મિત્રો, એક અત્યંત અદ્ભુત અને દુર્લભ જ્યોતિષીય સંયોગ વર્ષ બે હજાર છવ્વીસમાં બની રહ્યો છે, જે પૂરા એકત્રીસ વર્ષ પછી ફરીથી ઘટિત થશે. કહેવામાં આવી રહ્યું છે કે આવનારા વર્ષમાં શનિદેવ એક વિશેષ ચાંદીના આસન પર બિરાજમાન થશે અને આ અલૌકિક યોગનો સીધો પ્રભાવ ત્રણ ભાગ્યશાળી રાશિઓ પર પડશે. આવો સંયોગ બહુ ઓછો બને છે જ્યારે શનિ પોતાની ગતિ બદલતા કોઈ ખાસ સ્થિતિમાં આવીને કેટલાક જાતકોની કિસ્મતના તાળા ખોલી દે છે. જી હા મિત્રો, આવનારો સમય ત્રણ વિશેષ રાશિઓ માટે કોઈ વરદાનથી ઓછો નહીં રહે. શનિદેવની આ અનોખી કૃપા આ જાતકોને અચાનક ધન, પ્રગતિ, પ્રતિષ્ઠા અને મોટું નામ અપાવવાનો માર્ગ ખોલી શકે છે. કહેવાય છે કે જ્યારે શનિ પ્રસન્ન થઈ જાય તો કઠિનમાં કઠિન રસ્તા પણ સરળ બની જાય છે અને જીવનમાં એવા અવસર આવે છે જે મનુષ્યને રાતોરાત ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે. હવે વાત કરીએ આ દુર્લભ સંયોગની. વર્ષ બે હજાર છવ્વીસમાં શનિદેવ જ્યારે મીન રાશિમાં સંચરણ કરશે, તે જ દરમિયાન આ દિવ્ય ચાંદીનું સિંહાસન યોગ બની રહ્યો છે. એકત્રીસ વર્ષો પછી બની રહેલો આ યોગ અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે અને જ્યોતિષ અનુસાર આ કેટલીક પસંદગીની રાશિઓના જીવનમાં અભૂતપૂર્વ પરિવર્તન લાવી શકે છે. જે જાતકોની રાશિ પર આ યોગ પૂર્ણ રૂપે પ્રભાવ નાખી રહ્યો છે, તેમના માટે આવનારું વર્ષ ખુશીઓ, નવા અવસરો અને જીવનમાં મોટા બદલાવ લઈને આવશે. મિત્રો, જ્યોતિષમાં શનિને એવો ગ્રહ માનવામાં આવ્યો છે જે મનુષ્યની કિસ્મતને પળભરમાં ઉપર પણ લઈ જઈ શકે છે અને મુશ્કેલીઓમાં પણ નાખી શકે છે. કહેવાય છે કે જ્યારે શનિદેવ કોઈ વ્યક્તિ પર મહેરબાન થઈ જાય તો તેના જીવનમાં એટલી પ્રગતિ થાય છે કે તે સાધારણમાંથી અસાધારણ બની જાય છે. પરંતુ જો શનિ અપ્રસન્ન થઈ જાય તો જીવનમાં રૂકાવટો, સંઘર્ષ અને પરીક્ષાઓ વધી જાય છે. દરેક વ્યક્તિ ક્યારેક ને ક્યારેક શનિની સાડાસાતી કે હૈયાના પ્રભાવમાંથી પસાર થાય જ છે. હવે જેમ જેમ નવું વર્ષ નજીક આવી રહ્યું છે, તેમ તેમ શનિના મહત્વપૂર્ણ ગોચરની ચર્ચા પણ તેજ થઈ ગઈ છે. હાલમાં શનિદેવ મીન રાશિમાં બિરાજમાન છે અને વર્ષ બે હજાર છવ્વીસમાં તેઓ આ જ રાશિમાં વક્રી થઈને ઉલટી ગતિથી ચાલશે. જ્યોતિષીય માન્યતા અનુસાર જ્યારે શનિ મીન રાશિમાં વક્રી ચાલ ચાલશે ત્યારે જ એક દુર્લભ અને અત્યંત શક્તિશાળી યોગ બનશે, જેને ચાંદીનું સિંહાસન કહેવામાં આવ્યું છે. પરંતુ મિત્રો, આગળ વધતા પહેલા એ સમજવું જરૂરી છે કે આ સિંહાસન આખરે હોય છે શું? જ્યોતિષ ગ્રંથોમાં શનિના ચાર વિશિષ્ટ આસનોનો ઉલ્લેખ મળે છે: સોના, ચાંદી, તાંબા અને લોખંડનું સિંહાસન. માનવામાં આવે છે કે આમાંથી દરેક આસન શનિના પ્રભાવને અલગ રીતે સક્રિય કરે છે અને એ નક્કી કરે છે કે જાતકના જીવનમાં શુભતા આવશે કે પડકારો. મિત્રો, હવે વાત કરી લઈએ કે આખરે આ ચાંદીનું સિંહાસન હોય છે શું?
જ્યોતિષ અનુસાર જ્યારે શનિના ગોચર દરમિયાન ચંદ્ર શનિથી બીજા, પાંચમા કે નવમા ભાવમાં સ્થિત હોય છે, ત્યારે આ વિશેષ યોગ બને છે, જેને ચાંદીનું સિંહાસન કહેવામાં આવ્યું છે. માનવામાં આવે છે કે આ યોગના પ્રભાવથી જીવનમાં સકારાત્મક ઉર્જાનું આગમન થાય છે અને ઘર પરિવારમાં મંગળમય ઘટનાઓ વધે છે. કહેવાય છે કે જ્યારે શનિ આ ચાંદીના આસન પર બિરાજમાન હોય છે, તો તેમનો કઠોર સ્વભાવ નરમ પડી જાય છે અને તેઓ જાતકને અધિક સંરક્ષણ, અવસર અને રાહત પ્રદાન કરે છે. વર્ષ બે હજાર છવ્વીસમાં શનિ મીન રાશિમાં રહેશે અને એ દરમિયાન જ આ ચાંદીનું સિંહાસન યોગ સક્રિય થશે, જે વર્ષ બે હજાર સત્તાવીસ સુધી પ્રભાવશાળી બની રહેશે. આ એક વર્ષના સમયગાળામાં બધી રાશિઓને તેની અસર મહેસૂસ થશે, પરંતુ દરેક રાશિ પર તેનો પ્રભાવ સમાન નહીં હોય. કેટલીક રાશિઓ આ યોગથી અત્યંત શુભ પરિણામ પામશે, કેટલીકને સાધારણ લાભ મળશે અને કેટલીક પર તેની અસર બહુ હળવી રહેશે. પરંતુ ત્રણ એવી રાશિઓ છે જેમના માટે આ યોગ અત્યંત લાભદાયક અને ભાગ્યને ખોલનારો સાબિત થઈ શકે છે. તો મિત્રો, આગળ વધતા પહેલા કમેન્ટમાં સાચા મનથી જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી ન્યાયપ્રિય શનિદેવની કૃપા આપ સૌ પર નિરંતર બની રહે. નંબર એક, કર્ક રાશિ. કર્ક રાશિના મિત્રો, તમારા માટે આ સમય કોઈ દિવ્ય વરદાનથી ઓછો નથી. લગભગ એકસો ત્રીસ વર્ષો પછી બની રહેલો આ ચાંદીનું સિંહાસન યોગ તમારી કિસ્મતમાં મોટો બદલાવ લાવી શકે છે. આ સમયગાળામાં શનિદેવ તમારી કુંડળીના નવમા ભાવમાં વિશેષ રૂપે સક્રિય રહેશે, જે સૌભાગ્ય, ધન અને આશીર્વાદ સાથે જોડાયેલું સ્થાન માનવામાં આવે છે. આ જ કારણે તમને અપ્રત્યાશિત લાભ અને વધતા આર્થિક અવસરોનો લાભ મળવાની પ્રબળ સંભાવના છે. કર્ક રાશિવાળાઓ માટે આ યોગ દરેક દિશાથી શુભ સંકેત આપી રહ્યો છે. વર્ષ બે હજાર છવ્વીસનો માર્ચ મહિનો શનિની અનુકંપાથી તમારા માટે અત્યંત શક્તિશાળી સિદ્ધ થઈ શકે છે. આ સમયે તમારી કિસ્મત એવી કરવટ લઈ શકે છે કે અટકેલા રસ્તાઓ આપોઆપ ખુલવા લાગશે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન તેજીથી નજર આવશે. શનિનું આ વિશેષ આસન તમારા પરિવાર માટે પણ સૌભાગ્ય લઈને આવશે. ઘરમાં શુભ સમાચાર સાંભળવાના યોગ બની રહ્યા છે અને તમારી કરેલી મહેનતનું ફળ હવે તમને સ્પષ્ટ રૂપે મળશે. આર્થિક સ્થિતિમાં પહેલા કરતાં ક્યાંય વધુ મજબૂતી આવશે અને પૈસા સાથે જોડાયેલી ચિંતાઓ ઓછી થશે. અટકેલા કામ પૂર્ણ થવા લાગશે અને અનેક નવી સંભાવનાઓ તમારા જીવનના દ્વાર પર દસ્તક આપશે. આ રાશિના લોકોને ધન લાભ, પ્રતિષ્ઠા, મોટા અવસર અને કરિયરમાં ઉન્નતિ, આ બધાનો સહયોગ એકસાથે મળવાનો છે. જી હા મિત્રો, શનિદેવની કૃપા તમારા વ્યવસાયિક જીવનમાં પણ નવી ઊંચાઈઓ અપાવવામાં પૂરી રીતે સહયોગ કરશે. કર્ક રાશિવાળાઓ માટે તમારી મધુર વાણી અને સમજદારી આ પૂરા સમયમાં તમારા સૌથી મોટા હથિયાર બનશે.
તમારી વાતચીતની રીત જ અનેક અટકેલા કામોને સરળ બનાવી દેશે. શનિદેવની વિશેષ કૃપા નિરંતર તમારા પર બની રહેશે અને આજે દિવ્ય આશીર્વાદના પ્રભાવથી તમારી ધન સાથે જોડાયેલી બધી રૂકાવટો ધીરે ધીરે સમાપ્ત થવા લાગી છે. વર્ષોથી અટકેલા જે પણ કામ તમને પરેશાન કરી રહ્યા હતા, તે બે હજાર છવ્વીસના માર્ચ મહિના પછી તેજીથી આગળ વધવા લાગશે. આ સમય તમારા માટે એક નવી શરૂઆત લઈને આવી રહ્યો છે. શનિદેવની કૃપાથી તમે ન માત્ર પ્રગતિ કરશો પણ એવી ગતિથી વધશો કે લોકો તમારી પ્રગતિ જોઈને હેરાન રહી જશે. કર્ક રાશિના જાતકો પર શનિદેવની આ સતત બનેલી કૃપા તમને દિવસ બેગણી અને રાત ચાંગણી ઉન્નતિ અપાવશે. તમારા પ્રયાસોની ચમક હવે બધાની સામે આવશે. તમે તમારા ક્ષેત્રમાં નામ કમાશો, સન્માન મળશે અને તમારી સફળતાનો ડંકો ચારે દિશાઓમાં ગુંજશે. કર્ક રાશિના જાતકો માટે આ સમય વ્યાપાર અને આવકના મામલે ઘણો અનુકૂળ રહેવાનો છે. જે લોકો બિઝનેસ કરી રહ્યા છે, તેમને આ સમયગાળામાં સ્પષ્ટ લાભ મળતો દેખાશે. જીવનસાથી સાથે તમારો તાલમેલ અને પણ મધુર થશે અને સાલ બે હજાર છવ્વીસમાં વૈવાહિક જીવનની ખુશહાલી તમને માનસિક શાંતિ પ્રદાન કરશે. એટલું જ નહીં, શેર માર્કેટ, સટ્ટાબાજી અને લોટરી જેવી જગ્યાઓથી પણ તમને અચાનક લાભ મળવાના યોગ બની શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમય સામાન્યથી લઈને મધ્યમ પરિણામ આપી શકે છે, જો કે માર્ચના મધ્યથી તમારી તબિયતમાં સ્પષ્ટ સુધાર જોવા મળશે. નંબર બે, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના મિત્રો, તમારા માટે વર્ષ બે હજાર છવ્વીસમી બે હજાર સત્તાવીસ સુધીનો સમય અત્યંત શુભ સંકેત લઈને આવી રહ્યો છે. આ પૂરા કાળમાં શનિદેવની વિશેષ અનુકંપા તમારા પર બની રહેશે. શનિ તમારી કુંડળીના પાંચમા ભાવને પ્રભાવિત કરશે અને આ કારણે તમને ભૌતિક સુખ સુવિધાઓ, સમૃદ્ધિ અને નવા સાધનોની પ્રાપ્તિ થવાના યોગ પ્રબળ રહેશે. જ્યારે શનિ મીન રાશિમાં વક્રી થઈને પોતાની ચાલ બદલશે ત્યારે આ અવધિ તમારા પારિવારિક જીવન માટે પણ બહુ સૌભાગ્યશાળી સાબિત થશે. પરિવારના સદસ્યો વચ્ચે તાલમેલ વધશે, સંબંધોમાં મધુરતા આવશે અને જૂની ગેરસમજણો દૂર થશે. શનિની કૃપા તમારા વ્યવસાયિક જીવન પર પણ પડશે, જેથી તમારી આવકમાં વધારો અને નવા અવસર મળવાના સંકેત મળી રહ્યા છે. લગભગ એકત્રીસ વર્ષ બાદ બની રહેલો આ ચાંદીનું આસન યોગ વૃશ્ચિક રાશિવાળાઓ માટે અત્યંત શુભ ફળ આપનારો માનવામાં આવી રહ્યો છે. આ સમયગાળામાં તમારા માટે વિદેશ યાત્રા, નવા કોન્ટેક્ટ અને બહારથી જોડાયેલા અવસરોનું નિર્માણ પણ થઈ શકે છે. સાથે જ સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે, માન સન્માન મળશે અને લોકો તમારી વાતોને વધુ મહત્વ આપવાનું શરૂ કરશે. આ બે વર્ષોમાં નવું વાહન લેવાનો યોગ, સંપત્તિ ખરીદવાનો અવસર અને પૈતૃક લાભ પણ તમારી જોડીમાં આવી શકે છે.
બે હજાર છવ્વીસની શરૂઆતથી લઈને બે હજાર સત્તાવીસના અંત સુધી જીવન સુગમ, સુખદ અને સકારાત્મક બની રહેવાના સંકેત છે. વિવાહિત જીવન પણ શનિદેવની કૃપાથી મીઠાશથી ભરાઈ જશે અને ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ બનેલો રહેશે. વૃશ્ચિક રાશિવાળાઓ માટે આવનારો આ સમય આર્થિક રૂપે અત્યંત મજબૂત પાયો તૈયાર કરશે. તમારી આવકમાં નિરંતર વધારો થશે અને પૈસા સાથે જોડાયેલી ચિંતાઓ ધીરે ધીરે ખતમ થવા લાગશે. અવિવાહિત જાતકો માટે શનિદેવનો આ ખાસ યોગ વિવાહના શુભ અવસર લઈને આવી શકે છે. બે હજાર છવ્વીસમાં લગ્નના પ્રબળ યોગ બનતા નજર આવી રહ્યા છે. વ્યાપારીઓને પણ આ સમયગાળામાં મોટો આર્થિક ઉછાળો મળી શકે છે. નિજી સંબંધોમાં સુધાર આવશે અને જીવનસાથી સાથે સંબંધ અને પણ ઘેરા અને મધુર બનશે. તમે તમારા પાર્ટનરની ઉમ્મીદોને પૂરી કરશો અને પારિવારિક જીવનમાં સંતુલન સ્થાપિત કરશો. કરિયરના ક્ષેત્રમાં પણ શનિ તમારું ભલું કરવાના છે. ઉન્નતિના દરવાજા ખુલશે, નવી ઊંચાઈઓ મળશે અને અનેક મહત્વપૂર્ણ ઉપલબ્ધિઓ તમારા હાથ લાગશે. વધતા ધનની સાથે તમારી આર્થિક સ્થિતિ અને વધુ સ્થિર થશે. તબિયતના મામલે પણ સકારાત્મક સુધાર દેખાશે. આ દરમિયાન જેટલી મહેનત કરશો તેનું ફળ બેગણું મળશે. સમાજમાં તમારું માન સન્માન વધશે અને લોકો તમારા વિચારોની કદર કરશે. તમે તમારા ભવિષ્યને લઈને ગંભીર રહેશો અને તમારા સપનાઓને પામવા માટે અનુશાસન સાથે આગળ વધશો. જી હા મિત્રો, બે હજાર છવ્વીસમી બે હજાર સત્તાવીસ સુધીનો આ ચાંદીનું સિંહાસન યોગ તમારા માટે અત્યંત લાભકારી અને શુભ સાબિત થવાનો છે. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, તમારા માટે જલ્દી જ અત્યંત શુભ સમયની શરૂઆત થવા જઈ રહી છે. શનિદેવનું ચાંદીના સિંહાસન પર બિરાજમાન થવું તમારી રાશિ માટે રાહત, ઉન્નતિ અને સૌભાગ્યનો સંકેત છે. સાલ બે હજાર છવ્વીસમી લઈને બે હજાર સત્તાવીસ સુધીનો પૂરો સમય તમારા માટે એક રીતે સુવર્ણ દોર લઈને આવશે. આ સમયગાળામાં શનિની વિશેષ કૃપા સતત તમારા પર બની રહેશે. શનિ તમારી કુંડળીના બીજા ભાવમાં પ્રભાવ નાખશે, જેના લીધે તમારા જીવનમાં સ્થિરતા, સમૃદ્ધિ અને શુભ ફળ મળવાના યોગ બનશે. જે લોકો નોકરીની તલાશમાં છે તેમના માટે આ સમય મનગમતી નોકરી અપાવી શકે છે. ત્યાં જ નોકરીમાં લાગેલા લોકોને પદોન્નતિ કે જવાબદારી સાથે સન્માનમાં વધારાના અવસર પ્રાપ્ત થઈ શકે છે. આ બે વર્ષોમાં જો તમે મહેનતથી કામ કરશો તો તેનું પરિણામ અનેક ગણું વધીને તમારી જોડીમાં આવશે. શનિદેવની કૃપાથી તમે તમારા જીવનમાં એવા બદલાવ લાવવામાં સફળ થશો જેની તમે લાંબા સમયથી ઈચ્છા કરી હતી. મિથુન રાશિના વકીલો માટે આ સમય અત્યંત અનુકૂળ છે. તમારી વકાલતમાં ચમક આવશે અને તમે એક પછી એક કેસોમાં જીત નોંધાવશો. બસ શરત એ જ છે કે તમે સત્ય અને ન્યાયના માર્ગ પર અડગ રહો. મિથુન રાશિના જાતકો માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નથી. શનિદેવની વિશેષ કૃપા તમારા પર ખુલીને વરસી રહી છે. વ્યાપાર અને કામકાજમાં એવી પ્રગતિ મળશે જેની તમે લાંબા સમયથી પ્રતીક્ષા કરી રહ્યા હતા.
નવા અવસર મળશે, આવકના નવા નવા દરવાજા ખુલશે અને જૂની આર્થિક પરેશાનીઓ તેજીથી દૂર થવા લાગશે. કહેવાય છે કે લગભગ એકત્રીસ વર્ષ પછી શનિદેવનું સોનાના પાયા પર ચાલવું અત્યંત દુર્લભ અને શુભ યોગ બનાવે છે અને આ જ દિવ્ય સમય અત્યારે તમારા જીવનને સ્પર્શ કરી રહ્યો છે. અનેક લાંબા સમયથી અટકેલી કાર્ય યોજનાઓ હવે સરળતાથી પૂર્ણ થશે, રૂકાવટો સમાપ્ત થશે અને જીવનમાં નવી ખુશીઓનું આગમન થશે. તો મિત્રો, આ હતી તે બધી રાશિઓ જેના પર શનિદેવની આ અદ્ભુત કૃપાનો પ્રકાશ પડી રહ્યો છે. આ સમય પૂર્ણરૂપે તમારા પક્ષમાં છે, એટલે આને તમારા હાથમાંથી સરકવા ન દો. આ સકારાત્મક સમયગાળાનો પૂરો લાભ ઉઠાવો અને તમારા દરેક કદમને આત્મવિશ્વાસ સાથે આગળ વધારો. વિડિયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂર જણાવો. જો વાતો સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં દિલથી જય શનિદેવ મહારાજ લખો, જેથી તેમની કૃપા સદા તમારા પર બની રહે. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને એક લાઇક જરૂર આપો. ધન્યવાદ.